હાલો માનવ્યું તરણેતરના મેળે જો, હાલો હાલો રે તરણેતરના મેળે જઈએ. તરણેતરનો મેળો શ્રદ્ધા, સૌંદર્ય અને સંસ્કૃતિનો અનોખો સંગમ. ગુજરાતના અનેક લોકમેળામાં સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો તરણેતરનો લોક ભાતીગળ મેળો જગ વિશ્વવિખ્યાત મેળો છે. મેળો માત્ર એક ઉત્સવ નથી, પણ માનવ જીવનનો એક ઉમંગ ઉજવાતો તહેવાર છે. તે આપણી પરંપરાઓ, કલા, સંસ્કૃતિ એક મંચ પર રજૂ કરે છે. મેળો એટલે હરવા મરવા માટે પરંપરાગત રિવાજ મુજબ નિયમિત કરેલા સ્થળે ભેગા થવું, ધર્મની ધજા ફરકાવી, ધાર્મિક સ્થળોએ માનવ મેળામણ એકત્ર થાય છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.